મેં લોકો પુણ્ય કરે એ માટે સ્વર્ગની લાલચ આપી કે પુણ્ય કરશો તો સ્વર્ગનું સુખ ભોગવવા મળશે. અને સ્વર્ગની જે કલ્પના છે એમાં સ્વર્ગ કેવું? તો કે ત્યાં બધું સ્વચ્છ સાફ સુથરું હોય, ત્યાં સુંદર સુંદર ભવન હોય, ત્યાંના દેવતાઓ એનું શારીરિક સૌષ્ઠવ અને સૌંદર્ય અદ્ભુત હોય, સ્વર્ગમાં સ્ત્રીઓ અપ્સરાઓ જેવી હોય, સ્વર્ગની અંદર સોમરસ મળે, સ્વર્ગની અંદર બધા જ પ્રકારની મેડિકલ ફેસિલિટીઝ હોય, એટલે સારામાં સારા સ્વર્ગના દેવતાઓ, વૈદો, અશ્વિની કુમાર, એના દ્વારા બધી ટ્રીટમેન્ટ મળે. એટલે આદર્શ જીવન, સુખી જીવનની જે કલ્પના માણસ કરે ને એનું નામ સ્વર્ગ. કે દરેકની પાસે સારામાં સારા રહેવાના ભવન હોય, દરેકના શરીર સ્વસ્થ હોય, સુંદર હોય, સૌષ્ઠવથી યુક્ત હોય, ત્યાંની નારીઓ અપ્સરા જેવી સુંદર હોય અને સાફ સુથરું, નીટ ક્લીન હોય બધું. સ્વર્ગની અંદર ક્યાંય દરિદ્રતા નથી, એટલે ત્યાં કોઈ ભિખારી ન હોય, બધાની પાસે જીવન આવશ્યકતા ભરપૂર માત્રામાં હોય, કદાચ કોઈ માંદું પડે તો મેડિકલ ફેસિલિટીઝ પણ હોય. એમ સુખી જીવનની જે સર્વશ્રેષ્ઠ કલ્પના થઈ શકે એનું નામ સ્વર્ગ. આ સ્વર્ગ અને નરકની વાત ક્રિશ્ચિયાનિટીમાં પણ છે. There is hell and there is heaven. આ વાત મુસલમાનોમાં છે, જહન્નુમ અને જન્નત. તો જન્નતની અંદર પાછી એને 72 હૂર હોય અને પાછા શું કે ખબર, જન્નત મેં શરાબ કી નદિયાં બહેતી હૈ. તો એ જ પીવાનું ને, મને ધ્યાન તો એમ જ ને અંતે. એટલે આય મળતી ન હોય ને પોલીસ પકડી જાય, લેકિન વહાં શરાબ કી નદિયાં બહેતી હૈ. અહીંયા લગ્ન થતા ન હોય તો એ કે વહાં 72 હૂર હોતી હૈ. અરે હૂળ કાઢી નાખશે એ 72 હૂર. તો જહન્નુમ અને જન્નત, સ્વર્ગ ઓર નર્ક, હેલ और हेवन, दुनिया के सभी धर्मों ने ये કલ્પના કરી है. અને એટલા માટે સ્વર્ગ સુખની બધા ઈચ્છા કરે. પણ પુણ્ય કરશો, સારા કામ કરશો, કર્મમાં લાગેલા રહેશો તો સ્વર્ગનું સુખ મળશે. અને જો ખોટા કામ કરશો, પાપ કરશો તો નરકનો દ્વાર ખુલશે. એટલે નરકનો ડર અને સ્વર્ગની લાલચ બતાવી એટલા માટે કે લોકો પાપથી દૂર રહે અને પુણ્યકર્મમાં લાગે.